કાદુ મકરાણી, જુનાગઢનો વીર, અંગ્રેજોના જુલમ સામે આગ બની ઊભો. સમય 1850થી 1880. કાદુ મકરાણી, બ્રિટિશ શાસન સામે બળવો કરનાર લોકવીર. અંગ્રેજોનું શાસન, ગરીબ માણસોના ધનને લૂંટી દૂર લઈ જતા જુલમી.
એક ખેડૂત પોતાના ખેતરમાં પરસેવો વહાવે છે. દીકરી ભાત લઈને પિતાની સેવામાં દોડી આવે છે.
બાપા, હવે શું થશે? અમે કંટાળી ગયા અંગ્રેજોના ત્રાસથી.
બેટા.
ખેડૂત હતો એટલે સહન કરતો. હવે શું થશે જોઈ લેજો. અંગ્રેજોને હવે ખબર પડશે.
અનાજનો ભોગવટો કરનાર મકરાણી રાજ્યથી સ્વતંત્ર થવાનો દાવો અને જુનાગઢની પોલીસને પણ ગામમાં પગ મૂકવા ન દીધો. અંગ્રેજો સામે યુદ્ધ, બંદૂકના ભડાકા, પણ કાદુ મકરાણી અને તેના પાંચ સાથી ઘોડીઓ પર ચઢી અંગ્રેજોને હક્કા બક્કા કરી દે છે. કાદુએ આખું સોરઠ માથે લીધું. જુનાગઢની ફૌજ અને અંગ્રેજ ઓફિસરોની ઊંઘ હરામ. એક જ દિવસે ત્રણ. અંગ્રેજ નવાબ કંટાળી ગયો અને એક દિવસ આખું ઇણોજ ગામ ઉડાવી દીધું. નિર્દોષ લોકો મર્યા. કાદુ મકરાણીની આંખોમાં આંસુ છલકાયા. એક રૂસે એક ગામ ભાંગે તો સમજજો સાધુએ ભાંગ્યું, અને એક રૂસે ત્રણ ગામ ભાંગે તો સમજજો કાદુએ ભાંગ્યું. કાદુ મકરાણી ધનવાન અને દોલતવાળાને જ લૂંટે અને ગરીબોને દાન કરી દેતો. એ લૂંટારો નહીં, લકનાયક હતો.
ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા, સોરઠ ગુંજે નામ તારો, વીર કાદુ મકરાણી.
અંગ્રેજો કાદુ મકરાણીથી કંટાળી ગયા. જે કાદુને પકડી લાવે એના ઉપર હજારો રૂપિયાનું ઇનામ જાહેર.
માનપુર ગામ, જ્યાં મકરાણીઓએ કાદુ મકરાણીને આશરો આપ્યો.
ભય નહીં, ભાઈચારો.
રાણીઓની એક દીકરી મનમાં મન કાદુ મકરાણીના પ્રેમના વિચારોમાં ખોવાયેલી. મૌન પ્રેમ, અનકહેલી લાગણી.
વાર થાય છે. ફાતિમા આગળ આવે છે અને ધીમે કહે છે,
કાદુ, હું તમને પ્રેમ કરું છું. તમારી સાથે જીવનની નિગાહ કરવા ઈચ્છું છું.
તું તો મારી દીકરી સમાન છે. જે ઘરે કાદુ ખાય એ ઘર કાદુ ક્યારેય ના ખરાબ કરે.
ફાતિમાએ હાથ જોડ્યા.
પણ કાદુ મકરાણી એકનો બે ન થયો. વચન, નીતિ અને માન, એ જ કાદુની ઓળખ.
માન જેણે જીવનથી ઉપર રાખ્યું. કાદુ મકરાણી ત્યાંથી ચાલી નીકળ્યો, પાંચ ઘોડે સવાર સાથીઓ સાથે.
ઈસવી 1887, અંગ્રેજોના વધતા દબાણ વચ્ચે ગેરિલા યુદ્ધ નીતિ અપનાવી.
કાઠિયાવાડથી અમદાવાદ, ત્યાંથી કરાંચી અને ટ્રેન દ્વારા સિંધ પહોંચ્યો વીર કાદુ મકરાણી. સિંધના લ્યારીનગરમાં કાદુએ ઊંટ સવારને ભાડે લીધો મકરાણ જવા માટે, પણ ઓળખ છતી થતા ઇનામની લાલચે ઊંટ વાહકના મનમાં દગો જન્મ્યો. ઊંટ ચાલકે કાદુ મકરાણીને ઉતાર્યો અને ઇનામની લાલચમાં તુરંત પોલીસ સ્ટેશન તરફ દોડી ગયો. કાદુ મકરાણી આરામ કરતો હતો. અચાનક પોલીસ અને ઊંટ ચાલક તૂટી પડ્યા. પકડવાની કોશિશ કરી, પણ કાદુ હાથ ન લાગ્યો. કાદુ મકરાણીએ સામનો કર્યો. બંનેને પરાજિત કરી સાંકડી ગલીઓમાં દોડતો અંધારામાં ઓઝલ થયો.
બગદાદીની સાંકડી ગલીઓમાં ભાગતા કાદુને ઓળખ્યા વગર એક મજૂરે ઉપરથી પથ્થર ફેંક્યો. કાદુ બેભાન થયો અને અંતે પકડી લેવામાં આવ્યો. ઈસવી 1887, કરાંચીની કેન્દ્રીય જેલમાં કાદુ મકરાણીને ફાંસી અપાઈ. લ્યારીના મેવાહ શાહ કબ્રસ્તાનમાં વીરને દફનાવવામાં આવ્યો.
વીર કાદુ મકરાણીનો અંત શરીરનો હતો, પરંતુ તેની વિચારધારા આજેય જીવંત છે.
આવા નેક અને ન્યાયપ્રિય, સમર્પણ અને ત્યાગથી ભરેલા કાદુ મકરાણીના બારવટિયા રાહડા આજે પણ સોરઠમાં ગવાય છે. ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા, સોરઠ ગુંજે નામ તારો વીર કાદુ મકરાણી.
સાચું બહારવટું આ કહેવાય. આ હતો કાદુ મકરાણીનો ઇતિહાસ. ડુંગરે ડુંગરે કાદુ તારા ડાયરા, આવા રે બહારવટા નતા ખેલવા. વીર કાદુ મકરાણી રે, આવા રે બહારવટા નતા ખેલવા.